મોટા મહારાજશ્રીના એંસીમાં જન્મદિવસ અને ભગવાન શ્રી સ્વામિનારાયણ અંજાર આગમન ઉત્સવે રંગ જમાવ્યો.
અંજાર સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે સવારથી જ હજારોની સંખ્યામાં હરિભક્તોની ચહલપહલ જોવા મળી હતી. સ્વામિનારાયણ કાળુપુર સંપ્રદાયના વડા અને બાપજી એટલે મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદજીનો એંસીમો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. જેમનું જીવન જ ધર્મ, ભક્તિ અને સેવાને સમર્પિત છે, એવા મોટા મહારાજે પોતાનો એંસીમો જન્મદિવસ અંજાર ખાતે ઉજવ્યો. સભા મંડપમાં પ્રવેશતાની સાથે જ એકસો આઠથી પણ વધારે સંતોએ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત શ્રી ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત સાથે રહીને એંસી ફૂટ લાંબો હાર મોટા મહારાજને પહેરાવવામાં આવેલ. સૂકા મેવાના એ એંસી કિલોના કેક લાડુએ આકર્ષણનું કેન્દ્ર બનેલ. વહેલી સવારે જુદા જુદા ફળના રસ દ્વારા ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવામાં આવેલ. મોટા મહારાજે આરતી ઉતારેલ, ત્યારબાદ ઠાકોરજીને સોનાના વાઘા અર્પણ કરવામાં આવ્યા. સાંજના સત્રમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના અંજાર આગમન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અંજાર શહેર ધાર્મિક માહોલથી ગુંજી ઉઠ્યું હતું. અંજાર આગમન ઉત્સવમાં ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવતજીવનદાસજી, સ્વામી સનાતનદાસજી, અંજાર મંદિરના મહંત કેશવજીવન સ્વામી, પાર્ષદવર્ય જાદવજી ભગત, વડીલ સંત શ્રી નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, બાલમુકુંદ સ્વામી, નિરંજન સ્વામી, સદગુરુ વડીલ સંતો દેવકૃષ્ણદાસજી, શ્રી હરિસ્વામી, સ્વામી લક્ષ્મીપ્રકાશદાસજી વગેરે વરિષ્ઠ સંત, ભુજ મંદિરના કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી સહિત વિવિધ મંડળના સંત, યુવા સંત ઉપસ્થિત રહ્યા હતા. સૌ યજમાન પરિવાર અને સંત દ્વારા આરતી કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન સ્વામી દેવચરણદાસજી, સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી અને સ્વામી કૃષ્ણદાસજીએ કર્યું હતું.
દૂરન ફરજો વાલમજી વારન કરજો, આપો મારી અંગૂઠડી, આપો મારી અંગૂઠડી.
હલો, જય સ્વામિનારાયણ. સરસ ઘનશ્યામ મહારાજની અંગૂઠીની લીલાની કથા ચાલી રહી છે અને બરાબર એ સમયે જ આપણા શ્રી સ્વામિનારાયણ નંદનવનની અંદર પરમ પૂજ્યપાદ મોટા મહારાજ શ્રી પરમ પૂજ્ય મહંત સ્વામીનો હાથ પકડીને, એકબીજાનો હાથ પકડીને બંને મહાપુરુષો આપણી સભામાં પધારી રહ્યા છે. આપણે સૌ કોઈ પોતપોતાના સ્થાનકે જ ઊભા થઈ અને સરસ મજાના હાથ તાળીના નાદથી આ દ્રશ્યને નિહાળી અને વધાવીશું.
હમણાં થોડા સમય પહેલા પૂજ્ય વક્તાશ્રીએ જન્મદિનની ઉજવણીની કથા કરી, એવા પૂજ્યપાદ મોટા મહારાજશ્રીનો આવતીકાલે આપણે ભવ્ય એંસીમો પ્રાગટ્ય દિવસ પણ ઉજવવાનો છે. આવો પૂજ્ય મહારાજશ્રી અને પૂજ્ય મહંત સ્વામી વક્તાશ્રીનું પૂજન કરી અને એમનું આસન સ્વીકારે, ત્યારબાદ આપણે બધા આસન સ્વીકારીશું. આવકારીએ, ભવ્ય સ્વાગત કરીએ પૂજ્યપાદ મોટા મહારાજશ્રીનું. શ્રી ઠાકોરજીને વંદન કરી વક્તા પાસે પહોંચી વક્તાને પુષ્પહાર પહેરાવી અને પૂજ્યપાદ મોટા મહારાજશ્રી પોતાનું આસન સ્વીકારશે. પૂજ્ય મહંત સ્વામી પણ શ્રી ઠાકોરજીના દર્શન કરી વક્તાશ્રીને પુષ્પહાર પહેરાવી વંદન કરી અને તેઓ પણ પોતાનું સ્થાન સ્વીકારશે. ત્યારબાદ આપણે આપણી જગ્યા લઈશું અને અંગૂઠીની લીલાની સાથે જ વક્તાશ્રી પણ કથાને વિરામ કરશે.
અંગૂઠી.